આપનું શું નામ છે બેન?
મારું બે મારું નામ ચંપાબેન છે.
ચંપાબેન ક્યાંથી આવો?
મેં કેલિફોર્નિયા સેક્રામેન્ટોથી આવી.
હા હા અને આ કેટલા ડોલર લે?
એ અગિયારસો એકાવન ડોલર છે.
અગિયારસો ને એકાવન ડોલર એટલે ભારતનું નાણું
એક લાખ એક લાખ રૂપિયા અહીંયાના.
એક લાખ રૂપિયા થાય ભારતના વાહ.
ઓહો એક લાખ રૂપિયા
હા.
હા.
વાહ વાહ વાહ.
તો મારે
વાહ લાય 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 એક લાખ રૂપિયા એનો ભારતનો છે ને એટલે આને શું કહેવાય બેટા ડોલર.
હા ભારતનો લાખ રૂપિયા. ડોલર.
હું ઓળખતો અહીંયાનો રાજા લાગે છે એમાં આટલું બધું આ એક લાખ રૂપિયા આટલા આના ના થઈ વાહ બધી પ્લાસ્ટિકની હું અભણ છું બેટા તારે નણંદ કેટલી છે?
અ, એક નણંદ છે ને પેલા પેલા વનની ચાર ચાર અ, નણંદ છે.
નણંદ. સાંભળો સાંભળો
તે હમણાંની એક છે.
મારી વાત સાંભળો હમણાંની બીજું હું કામ બોલો હમણાંની પહેલાની હોય નણંદ ઘરવાળાની ખોઈ અને ભાણેજના એક લાખ રૂપિયો આપી દેજે મોગલ તારું હો ગણી માનતા શીખાની તે રૂપિયો ઊભો નહીં.
જય મોગલમાં.
બોલ મોગલ માતની.
જય
એક વસ્તુ બેટા અહીંયા ક્યાંય રૂપિયા મૂકીને ગુનેગાર અને બીજી વસ્તુ તારું હોનું આવી ગયું કેટલા તોલા હતું વીસ થી પચીસ તોલા તને વિશ્વાસ હતો તારો કોઈ ચમત્કાર નથી બીજું હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું એટલે તું પણ દીકરી છો મારી તને વિશ્વાસ હતો આવી ગયો બેટા દવા અને તું આપે.
વીસ થી પચીસ તોલા. વિશ્વાસ વિશ્વાસ. મેં મેં મોબાઈલ.